નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલાનગરીની આઠ વર્ષીય દીકરી અયોધ્યા ચૌહાણ ગુજરાતી ફિલ્મમાં ડાન્સ થકી કલાના ઓજસ પાથર્યા. માત્ર ત્રણ વર્ષની ઉંમરથી જ અનેક ભગવદ્ ગીતાના શ્લોક હુબાહુબ અને રૂબિક ક્યુબ મોડલિંગમાં રેકોર્ડ બનાવ્યા. વડોદરા શહેરે સંસ્કારી નગરી, સયાજી નગરી સાથે સાથે કલાનગરી તરીકે પણ પોતાની આગવી ઓળખ ધરાવે છે. કલાનગરી અનેક કલાકારો આપ્યા છે. શહેરના કલાકારોએ દેશ દુનિયામાં પોતાની કલાના ઓજસ થકી ગુજરાતનું અને તેમાંય કલાનગરી વડોદરાનું નામ રોશન કર્યું છે. અહીં ચિત્ર, ગાયન, અભિનય, સંગીત જેવા ક્ષેત્રે પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શન થકી શહેરને એક આગવી ઓળખ અપાવી છે. ત્યારે આ કલાનગરીમાં વધુ એક નાની વયની કલાકારે અનેક સિદ્ધિઓ, ઇનામો મેળવ્યા છે. સાથે સાથે ગુજરાતી અર્બન મૂવીમાં પણ ઝળકી છે. શહેરના ભાયલી વિસ્તારમાં આવેલ ડીમાર્ટ સામેના સ્વર્ણિમ સેફાયર ખાતે રહેતા જય ચૌહાણ અને સોનમ ચૌહાણની એકમાત્ર આઠ વર્ષીય દીકરી અયોધ્યા આરાધ્યા ચૌહાણે નાનપણથી જ વિવિધ ક્ષેત્રોમાં પોતાની આવડત અને મહેનતથી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. અયોધ્યા માત્ર ત્રણ વર્ષની આરાધ્યા માત્ર ત્રણ વર્ષની હતી ત્યારે પોતાની માતા સાથે ભગવદ્ ગીતાનું પઠન કરતી અને આ ઉંમરે તેણે માત્ર ચાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં જ ભગવદ્ ગીતાના દસ શ્લોક કડકડાટ બોલી રેકોર્ડ બનાવ્યો હતો અને ચેકી બુક ઓફ રેકોર્ડમાં સાડા ચાર મિનિટમાં પાંચ ક્યુબિક ક્યુબ્સ સોલ્વ કરવાનો રેકોર્ડ પણ પોતાના નામે કર્યો. સાથે સાથે હુલા હુપનો રેકોર્ડ બનાવ્યો. આગળ જતા આરાધ્યાએ ચાર વર્ષની ઉંમરથી શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ પ્રિન્સ ડાન્સ લિમિટેડમાં બોલિવૂડના પ્રખ્યાત કોરિયોગ્રાફર પ્રિન્સ સર તથા દુર્ગેશ સરના અંડરમાં તાલીમ મેળવી રહી છે. સાથે તે નાની વયથી મોડેલિંગ, જિમ્નાશિયમ, ગાયન શીખી રહી છે અને અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ કરતી હોવા છતાં તે અભ્યાસમાં પણ ખૂબ જ હોશિયાર વિદ્યાર્થીની છે. તેને ટ્યુશનની પણ જરૂર નથી પડતી. હાલ તે આઠ વર્ષની છે, પરંતુ આટલી નાની વયે તેણે ઘણા સર્ટિફિકેટ, મેડલ્સ, ટ્રોફી મેળવ્યા છે. તેણે ચાર વર્ષની ઉંમરે મહાશિવરાત્રી પર્વે શહેરના સુરસાગર તળાવ ખાતે સંદીપ રાઠોડ દ્વારા યોજાયેલ શિવજીની થીમ આધારિત ફેશન શોમાં અર્ધનારીશ્વર રૂપ ધારણ કર્યું હતું, જેમાં જજ તરીકે ડોક્ટર ભરત ડાંગર અને ગુજરાતી ફિલ્મોના જાણીતા અભિનેત્રી ગ્રીવા કંસારાએ તેને સર્ટિફિકેટને ઇનામ આપી સન્માનિત કર્યા હતા. ગત વર્ષે અઢાર ઓક્ટોબરે જીઓ વર્લ્ડ ડ્રાઈવ અંતર્ગત મુંબઈ ખાતે યોજાયેલ કોન્સર્ટમાં બોલિવૂડ સિંગર શાન સાથે સ્ટેજ પરફોર્મન્સ આપ્યું હતું અને છવાઈ ગઈ હતી. તદુપરાંત ગત વર્ષે Gujarati urban movie The Great Gujarati Matrimony ફિલ્મમાં ગીત ગીતમાં ડાન્સ પરફોર્મન્સ આપ્યું છે અને અન્ય ફિલ્મમાં પણ કામ કરી રહી છે.
મારું નામ આરાધ્યા જય ચૌહાણ છે અને હું વિબગ્યોર હાઈમાં ભણું છું.
અ, અ, ડાન્સ સહિત તમને ઇતર જે પ્રવૃત્તિ કરો છો એના માટે શોખ ક્યાંથી છે?
એ મારો શોખ પ્રિન્સ ડાન્સ કંપનીમાંથી છે.
કેટલા વર્ષની ઉંમરથી આ શોખ તમને જાગ્યો?
અ, ત્રણ ત્રણ વર્ષથી.
કોના તરફથી તમને પ્રેરણા મળી આ બધું કરવા માટેની?
Prince sir.
ઘરમાંથી કોનો કોનો સપોર્ટ રહ્યો છે આના માટે?
મમ્મી અને પપ્પા.
શું શું એચિવમેન્ટ કર્યું છે તમે?
મેં ડાન્સિંગ, મોડલિંગ, હુલા હુપિંગ અને રૂબિક ક્યુબ્સમાંથી કર્યું છે.
સ્કૂલ લેવલે કયા કયા કોમ્પિટિશનમાં અત્યાર સુધી પાર્ટિસિપેટ કરેલા છે?
મેં ડાન્સ, રનિંગ રેસ અને સિંગિંગમાં અને જિમ્નાસ્ટિક્સમાં કર્યું છે.
આપ ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કરી રહ્યા છો, શું કહેવા માગશો?
હું બહુ જ મતલબ મને બહુ જ સારું ફીલ થાય છે કે હું સોંગમાં આવી છું અને એ મારો દુનિયાની સામે હું મારું ટેલેન્ટ દેખાડી શકું છું.
કયા મૂવીના સોંગમાં આવ્યા છો તમે?
હું the great Gujarati matrimony સોંગમાં આવી છું.
કયું ગીત છે, થોડું એ ગાઈ બતાવશો?
આખું ગામ માથે લઈને નાચ, આખું ગામ માથે લઈને નાચ, આખું ગામ માથે લઈને નાચ.
મુંબઈમાં પણ તમે પાર્ટિસિપેટ કરેલું છે, શું કહેવા માગશો?
હા,
કોની સાથે આ કામ કર્યું છે?
મેં શાન સરની સાથે પાર્ટિસિપેટ કર્યું હતું. હું પ્રિન્સ ડાન્સ કંપની ગોત્રીમાં જાઉં છું અને એના હું દુર્ગેશ સરની અંડર છું.
ત્યાં કોણ કોણ શીખવાડે છે તમને?
મને સંદીપ, સોરી, પ્રિન્સ સર અને દુર્ગેશ સર શીખાડે છે અને પ્રિન્સ સર બોલિવૂડના સ્ટાર છે અને એ બધા સ્ટાર્સને શીખાડે છે.
વડોદરામાં કયા કયા પરફોર્મન્સ કર્યું છે અત્યાર સુધી?
મેં મોડલિંગ કર્યું છે અને મેં સુરસાગર લેકમાં એક મોડલિંગ કરવા હું ગઈ હતી, ત્યાં હું અર્ધનારેશ્વર ગઈ હતી. હું ગ્રે the great Gujarati મેટ્રોમોનીના સોંગમાં આવી છું અને એ ઓપોર્ચ્યુનિટી મને પ્રિન્સ સર, દુર્ગેશ સર અને વિશાલ સરે આપી છે, એટલે હું એમને બહુ thank you કહેવા માગું છું અને હું એમ એ જ આશા કરતી રહીશ કે એ લોકો મને હજી બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ આપે, એટલે હું મારું ટેલેન્ટ દુનિયાની સામે લાવી શકું. હું એમને એ જ કહેવા કહેવા માંગીશ કે એ લોકો જ્યારે એમની જે ગમતી ફિલ્ડ હોય અને એમાં એ લોકો વધારે મહેનત કરશે તો એમને સફળતા મળશે જ ને મળશે. અને હમણાં એવું બી નથી કે ગર્લ્સ બોયઝથી ઓછા છે, ગર્લ્સ વધારે સ્ટ્રોંગ થઈ ગયા છે હમણાં.